TRP ગેમ ઝોન અગ્નિકાંડમાં સાત આરોપીની ડિસ્ચાર્જ અરજી ફગાવાઈ છે. સાતેય આરોપીની ગુનાહિત બેદરકારી હોવાનું કોર્ટે અવલોકન કર્યું છે અને આ સાતેય આરોપી સામે કેસ ચલાવવા માટે કોર્ટે હુકમ આપ્યો. માલિક ધવલ ઠક્કર, મેનેજર નીતિન લોઢાએ ડિસ્ચાર્જ અરજી કરી હતી. તત્કાલીન ડીપીઓ મનસુખ સાગઠિયા, ઇજનેર ગૌતમ જોશીએ પણ અરજી કરી હતી. જયદીપ ચૌધરી, રાજેશ મકવાણાએ કોર્ટમાં ડિસ્ચાર્જ અરજી કરી હતી. તત્કાલીન ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર ભીખા ઠેબાની પણ અરજીને ફગાવવામાં આવી છે. તો રાજકોટના ટીઆરપી અગ્નિકાંડના આરોપીના ડિસ્ચાર્જ અરજીને ફગાવી દેવાઈ છે. આ સાત આરોપી કે જેમણે ગુનાહિત બેદરકારી હોવાનું કોર્ટનું અવલોકન હતું અને આ સાથે આરોપી સામે કેસ ચલાવવા માટે કોર્ટે હુકમ આપ્યો હતો. એવામાં સાથે આરોપીઓએ ડિસ્ચાર્જ અરજી કરી હતી, જેને હાલ ફગાવી દેવામાં આવી છે. માલિક ધવલ ઠક્કર, મેનેજર નીતિન લોઢાએ ડિસ્ચાર્જ અરજી કરી હતી. તત્કાલીન ડીપીઓ મનસુખ સાગઠિયા, ઇજનેર ગૌતમ જોશીએ પણ અરજી કરી હતી. જયદીપ ચૌધરી, રાજેશ મકવાણાએ કોર્ટમાં ડિસ્ચાર્જ અરજી કરી હતી. તત્કાલીન ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર ભીખા ઠેબાની પણ અરજીને ફગાવવામાં આવી છે.